જય માતાજી મિત્રો. જો આજે બી મસ્ત બ્યુટીફુલ વેધર છે, તમને દેખાતું હશે કદાચ મારા સનરૂફમાંથી. અને આમ ફેરવું તો આજે ભવ્યભાઈ બેઠા છે અમારે. અને આ બાજુ જો સ- છે વેધર આજે મસ્ત બી, આજે બી એકદમ જોરદાર વેધર છે. પણ આજે મને એવું લાગ્યું કે લાવ આજે એક વીડિયો બનાવું, કારણ કે આમાં થોડી આજે હું જતો હતો રજિસ્ટ્રીમાં, alberta રજિસ્ટ્રીમાં, કે જ્યાં આપણી ગાડી ટ્રાન્સફર કરવી હોય કે આપણે લાયસન્સ લેવું હોય, જેનું આપણે કામ હોય, એના માટે અહીંયા alberta છે ત્યાં જવું પડે છે. દરેક provinceની અલગ અલગ હોય છે, એ પ્રમાણે જવું પડશે. હવે પણ આમાં એવું છે અહીંયા કે જ્યારે મેં મારી આ ગાડી લીધી બે હજાર ત્રેવીસમાં, ત્યારે હું રહેતો હતો સરી બીસીમાં, બ્રિટિશ કોલંબિયામાં. ત્યારે ત્યાંનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું મારી ગાડીમાં, બરાબર. હવે હું અહીંયા મૂવ થયો છું albertaમાં, તો હવે અહીંયા કેવા નિયમો છે કેનેડામાં કે ભાઈ તમે બ્રિ- બ્રિટિશ કોલંબિયાની ગાડી albertaમાં ત્રણ મહિના સુધી ફેરવી શકો, પછી તમારે તમારી નંબર પ્લેટ, તમારો ઇન્સ્યોરન્સ બધું જ અહીંયા ચેન્જ કરાવવું પડે albertaમાં, ફ્રોમ બીસી ટુ alberta. એટલે આપણે ઇન્ડિયા જેવું નથી કે ભાઈ એક ગાડી લીધી ગુજરાતમાં તો ગમે ત્યાં લઈને આપણે ફરી શકીએ. અહીંયા એવું નથી. અહીંયા એવું છે, દરેક provinceના અલગ અલગ પોતાના રૂલ્સ છે. છે કન્ટ્રી એક, કેનેડા કહેવાય, પણ બીસીના પોતાના અલગ નિયમો છે, પછી અ, albertaના પોતાના અલગ નિયમો છે, ઓન્ટારિયોના પોતાના અલગ નિયમો છે. બધું અહીંયા અલગ અલગ રીતે તમારે જે પ્રમાણે તમે જે બીસી જે provinceમાં મૂવ થાઓ એ પ્રમાણે તમારા રૂલ્સ ફોલો કરવા પડે. હવે અહીંયા શું થયું છે કે મેં મારી ગાડી લીધી, અહીંયા અહીંયા આવ્યો જ્યારે, સોરી, અહીંયા જ્યારે મૂવ થયો હું albertaમાં, કેલગરીમાં, ત્યારે મારી ગાડીનો ઇન્સ્યોરન્સ અહીંયા મોંઘો, બહુ જ અહીંયા મોંઘો આવતો હતો, કારણ કે નવી ગાડી છે. એટલે શું થાય કે મારે એક ઓવર સ્પીડિંગના ત્રણ પોઈન્ટ બી છે <laughs> લાયસન્સ પર, એટલે એના બી એના બી એ લોકો કન્સિડર કરતા હોય છે. તો એટલા માટે મારે ઇન્સ્યોરન્સ મોંઘો આવતો હતો, એટલે મેં બે મહિના સુધી તો આ ઇન્સ્યોરન્સ ત્યાંનો બીસીનો ચલાવ્યો અહીંયા. પણ રૂલ્સ પ્રમાણે આપણે ફોલો કરવું પડે. કદાચ નથી થતો, નવી ગાડી છે, ક્યાંક અડી જાય કે કંઈ બી થાય, કોઈથી અડી જાય કે મારાથી ના અડી જાય તો બીજા કોઈ આપણને એક્સિડન્ટ કરી જાય પાછળથી. કે પછી આજે ફાઇનલી મેં અહીંયા એક ઇન્સ્યોરન્સનું કોટેશન લઈને આજે ઇન્સ્યોરન્સ મેં લીધો છે મારી ગાડીનો અહીંયાનો. હા, એ બી છે અહીંયા. પાછું તમે જો બીસીમાં રહેતા હો તો બીસીનો ઇન્સ્યોરન્સ, તમારી પાસે ગાડીનો ઇન્સ્યોરન્સ હોય, એ જ ઇન્સ્યોરન્સ ઉપર તમે અહીંયા નંબર પ્લેટ ચેન્જ ના કરી શકો. તમારે કમ્પલસરી જ જે અહીંયા જે albertaની કંપની હોય, ઓટો ઇન્સ્યોરન્સ કંપની, એના થ્રુ જ તમારે ઇન્સ્યોરન્સ લેવો પડે. બોલો, છે એક જ કન્ટ્રી, પણ તમારે બીસીમાં બી અલગ કંપની ઇન્સ્યોરન્સની હોય, અહીંયા બી અલગ કંપની ઇન્સ્યોરન્સની હોય ઇન્સ્યોરન્સની હોય. પણ અહીંયા albertaમાં પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ ચાલે છે બધો, અને બીસીમાં જે છે, બીસીની જે બીસી province છે, આઈસીબીસી કરીને એ આપે છે ત્યાં ઇન્સ્યોરન્સ બધા એના. ત્યાં થોડો કમ્પેરેટિવલી થોડો ચીપર હોય છે અહીંયા alberta કરતાં. એટલે ફાઇનલી મેં આજે કોટેશન લઈને આજે ફાઇનલ કર્યું છે કે ઇન્સ્યોરન્સ મારી ગાડી માટે. એટલે હવે આજે હું ફાઇનલી મારી ગાડીની નંબર પ્લેટ અને મારું ઇન્સ્યોરન્સ અહીંયા રજિસ્ટ્રેશન કરાવવું પડે ગાડીનું મારું, એટલે બધી પ્રોસેસ કરવી પડે. એનું બી પેમેન્ટ, એનું બી એ લોકો ચાર્જ કરતા હોય છે પેમ રજિસ્ટ્રેશન કરવાનું બધું.
એટલે આજે હું કરવા જવું જઈ રહ્યો છું, એટલે હું અને ભવ્ય બંને જણા. એટલે મને થયું કે લાવો આ હું શેર કરું થોડો અહીંયાના રૂલ્સ થોડા તમારી સાથે. બીજી વસ્તુ એ કે કે બ્રિટિશ કોલંબિયામાં કેવું છે કે તમારે બંને સાઈડ નંબર પ્લેટ હોય. મારી ગાડીમાં અત્યારે હાલ આગળ અને પાછળ, બેક સાઈડ અને ફ્રન્ટ સાઈડ, બંને સાઈડ નંબર પ્લેટ છે. એટલે બે, આપણે જેમ ઇન્ડિયામાં નંબર પ્લેટ બંને સાઈડ હોય, બરાબર છે? અહીંયા કેવું છે અલ્બર્ટામાં કે તમારે એક જ નંબર પ્લેટ હોય, ઓનલી વન, એ જે છે બેક સાઈડ ઉપર. ફ્રન્ટ સાઈડ ઉપર કોઈ તમારે નંબર પ્લેટ લગાવવાની જરૂર નથી ગાડીમાં. અહીંયા એવો નિયમ છે, બોલો. આ મારે બંને ગાડીની નંબર પ્લેટ નીકાળી દેવાની અને એ પાછી મારે, હા, એ બંને ગાડી, બંને, સોરી, બંને નંબર પ્લેટ મારે બ્રિટિશ કોલંબિયા મોકલાવાની. હું ત્યાં સબમિટ કરાવીશ, અહીંયા બાય કુરિયર મોકલાવીશ અહીંયા, કારણ કે મેં અત્યારે આઈસીબીસી સાથે વાત કરી, એટલે આઈસીબીસીએ કીધું મને કે ભાઈ, તમે લોકો તમારી નંબર પ્લેટ અહીંયા બે સબમિટ કરાવો એડ્રેસ ઉપર. તમને એડ્રેસ આપ્યું છે મને, એટલે હું બંને નંબર પ્લેટ નીકાળીને સબમિટ કરાવી દઈશ, કુરિયર થ્રુ મોકલી દઈશ. એટલે પછી ત્યાં એ લોકો મારી નંબર ત્યાં એમને મળશે, એ પછી જ મારો ઇન્સ્યોરન્સ કેન્સલ થશે. એટલે રાઈટ now મારે અત્યારે alberta અને બીસી બંનેના ઇન્સ્યોરન્સ ચાલુ રહે છે. જ્યાં સુધી મારી પેલો ઇન્સ્યોરન્સ કેન્સલ થાય, બંનેના પ્રીમિયમ મારામાંથી કપાશે. કે ગુજરાતમાં લોકો જે બધા આપણે આઉટ કે જ્યાંથી જે કહેવાય છે ને કે આઉટ સ્ટેટના લોકો જે આપણે ત્યાં મોટા મોટા જે કામ કરતા હોય છે ગુજરાતમાં, જ્યાં કે ગિફ્ટ સિટી છે કે કોઈ બી વોટ એવર કંપનીમાં જે કામ કરતા હોય છે, એ લોકોને જોઈએ, જોતા હોઈએ છીએ આપણે ગાડીઓ કે ભાઈ કોઈ પંજાબથી આવ્યું હોય, કોઈ ઉત્તર પ્રદેશથી આવ્યું હોય, કોઈ કોઈ અલગ કોઈ સ્ટેટમાંથી આવ્યું હોય, દરેક લોકો રહેતા હોય છે, ત્યાં ગાડી ચલાવતા હોય છે, ત્યાં આપણે કોઈ પ્રોબ્લેમ છે નહીં આવો કે ત્યાં ઇન્સ્યોરન્સ આખા ઓલ ઓવર કેનેડામાં, અરે ઓલ ઓવર સોરી ઇન્ડિયામાં એ સેમ જ ચાલે છે, રાઈટ? પણ અહીંયા કેવું છે, અહીંયા ઇન્સ્યોરન્સ ચાલે. તમે ધારો કે સમજો મારી ગાડી તો અલ્બર્ટામાં હું મેં રજીસ્ટર કરાવી છે અને અલ્બર્ટાનો ઇન્સ્યોરન્સ લીધો છે મેં. કાલે હું બીસી જાઉં અહીંયા તો બીસીમાં કંઈ થાય મારી ગાડીના, હું ભલે રેસિડન્ટ અલ્બર્ટાનો છું પણ બીસીમાં, એટલે કે ટૂંકમાં ઓલ ઓવર કેનેડામાં તમે ગાડી લઈને જઈ શકો, ઇન્સ્યોરન્સ કવર થઈ જાય તમારો. એવું નથી કે ઇન્સ્યોરન્સ કવર ના થાય, પણ તમારે ત્યાં તમે મૂવ થયા હોય, તમે રેસિડન્ટ અલ્બર્ટાથી બીસીમાંથી, તમે સમજો કે હું પહેલાં બીસીનો રેસિડન્ટ હતો, હવે હું alberta રેસિડન્ટ થઈ ગયો છું, તો alberta રેસિડન્ટમાં મારે કમ્પલસરી ગાડીને મારે ટ્રાન્સફર કરાવવી પડે, ઇન્સ્યોરન્સ અલ્બર્ટાનો લેવો પડે, નંબર પ્લેટ બી અલ્બર્ટાની લેવી પડે, તો જ મારી ગાડી ગાડી અહીંયા વેલિડ ગણાય. અને અહીંયા પાછું છે કે તમે સમજો કે ઇન્સ્યોરન્સ બી અહીંયા એવું હોય છે કે ભાઈ તમે વિન્ટર ટાયર ગાડીમાં છે કે નથી, કારણ કે અહીંયા તમારે વિન્ટર આવે એટલે તમારે કમ્પલસરી ચાર ચાર અલ્બર્ટામાં, અલ્બર્ટાની હું વાત કરું છું અત્યારે કે અલ્બર્ટામાં ચારે ચાર અહીંયા ટાયર તમારે વિન્ટર ટાયર નંખાવવો પડે, સમરમાં સમર ટાયર યુઝ કરવાના. એટલે તમારે દરેક માણસે અહીંયા બે બે સ્પેર સ્પેર જોડી રાખવી પડે તમારે ટાયરની, સ્પેર ટાયરની, ચાર ટાયર હોવો જોઈએ તમારી જોડે. પણ જો અત્યારે મેં લખાયું હોય સમજો પોલિસીમાં કે ભાઈ, મને દરેક પૂછે છે દરેક પોલિસીમાં ઇન્સ્યોરન્સ લો પહેલાં પોલિસીવાળા કે ભાઈ તમારી પાસે વિન્ટર ટાયર છે ગાડીમાં, આપણે હા પાડવી પડે. જો અત્યારે હું અહીંયા હા પાડી હોય, પછી જ્યારે બી ન કરે નારાયણ, મારે વિન્ટર ટાઈમમાં મારી ગાડીને એક્સિડન્ટ થયો ને એ લોકો એવું જોવે કે મારી ગાડીમાં વિન્ટર ટાયર નથી, તો મારો ક્લેમ પાસ ના થાય, કારણ કે મેં લખાયું છે કે મારી જોડે વિન્ટર ટાયર છે.
એટલે મારે કમ્પલસરી જ્યારે વિન્ટર ટાઈમ આવે નવેમ્બરમાં, ત્યારેથી તમારે મારે કમ્પલસરી ચાર ચાર ટાયરો બદલી દેવા પડે મારી ગાડીના. પછી જ્યારે તારો સમર આવે ત્યારે બી બદલી દેવા પડે. એટલે તમારે અહીંયા વર્ષમાં એક વખત વિન્ટરમાં બદલવાના ચાર ટાયર, એક વખત તમારે પાછા સમરમાં ચાર ટાયર બદલવાના. એટલે સ્પેર ટાયર તમારે ચાર સ્પેર ટાયર રાખવાના ગાડીમાં. એટલે ગાડીમાં મીન્સ that is ઘરે આપણે એમ કે રાખવાના, તમારે તમારી ગાડી જોડે હોવો જોઈએ એમ. એ પર્ટિક્યુલર તમારે અલ્બર્ટામાં રહેવું હોય તો. બીસીમાં તો એવું છે નહીં. બીસીમાં ઓલ સિઝન ટાયર ચાલતા હતા અને મારી ગાડીમાં એ જ ઓલ સિઝન ટાયર જ હતા ત્યાં, કે ત્યાં તો બહુ સ્નો નથી પડતો, પણ અહીંયા અલ્બર્ટામાં સ્નો થોડો વધારે પડે છે. એટલે ત્યાં બીસી કરતાં અલ્બર્ટામાં થોડા અલગ રૂલ્સ છે, કારણ કે અહીંયા સેફ્ટી વધારે જોઈએ તમારે ડ્યુરિંગ the winter time. તો બસ થોડી આ ઇન્ફોર્મેશન હતી, મેં કીધું બધા ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરું, એટલા માટે થોડી શેર કરી. અને હવે હું જઈશ. હવે મારો ટાઈમ થઈ ગયો છે રજિસ્ટ્રીમાં જવાનો, કારણ કે એસએમએસ આવી ગયું છે લોકોનો કે મારો બસ પાંચમો નંબર છે, તમે આવી જાઓ. Bye guys, thank you very much. મળ્યા પછી.